જામનગર એસપી તરીકે ચાર્જ સંભાળતા ડૉક્ટર રવિ સૈની. જામનગર જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે ડૉક્ટર રવિ સૈનીએ ચાર્જ સંભાળ્યો હતો અને પ્રેમસુખ ડેલુને હર્ષ ઉલ્લાસ સાથે વિદાય આપવામાં આવી હતી. જામનગર એસપી તરીકે ફરજ બજાવતા અને લોકોમાં લોકચાહના મેળવનાર જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુની બદલી સુરેન્દ્રનગર ખાતે થતાં અમદાવાદ ઝોન છમાં ડીસીપી તરીકે ફરજ બજાવતા ડૉક્ટર રવિ સૈનીને એસપી તરીકે મૂકતા એસપી કચેરી ખાતે તેઓ હાજર થયા હતા, જ્યાં તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને અધિકારીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. તો બીજી તરફ જામનગર ખાતે તટસ્થ રહી પ્રજાના સાથે રહેતા અને લોકચાહના મેળવનાર પૂર્વ એસપી પ્રેમસુખ ડેલુને ભાવભીની વિદાય આપવામાં આવી હતી. પાઘડીમાં સજ્જ પ્રેમસુખ ડેલુ પર પોલીસ સ્ટાફ અને અધિકારીઓ તેમજ જામનગરવાસીઓ દ્વારા શાલ ઓઢાડી ભવ્ય વિદાય આપવામાં આવી હતી. પ્રેમસુખ ડેલુએ જામનગરવાસીઓમાં પોતાની કાર્યશૈલી દ્વારા લોકોના હૃદય જીત્યા હતા અને હવે ડૉક્ટર રવિ સૈની પણ પોતાના કાર્ય માટે વખણાય છે અને જામનગરવાસીઓ માટે હંમેશા સજ્જ જોવા મળે છે. જો આશા સાથે બંને અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન. સંજીવ રાજપૂત, જામનગર.
સૌથી પહેલાં તમામ જામનગરવાસીઓને ધન્યવાદ આપું છું કે સાડા ત્રણ વર્ષનો અમારો જે જામનગરના પોલીસ અધિક્ષક કાર્યકાળ હતો, એ કાર્યકાળ પૂરો કરીને અને અમે આજે અહીંયાથી જામનગરથી છૂટા થઈને અને હવે એઝ એ પોલીસ અધિક્ષક સુરેન્દ્રનગરના રૂપમાં જોઈન કરીશું. જામનગરના જે સાડા ત્રણ વર્ષનો કાર્યકાળ હતો, અમે અમે પૂરી કોશિશ કરી હતી કાયદો અને વ્યવસ્થા જે છે આ સારી રીતે ચાલે અને મને લાગે છે કે મેં ઘણી સરસ રીતે અમારી જે જામનગરની જે પોલીસ ટીમ હતી અમે કામગીરી કરી હતી.
જરાક ઓલું આવે.
પણ દરેક જે કામગીરી હોય અમે સુધારની જે વસ્તુ હોય આ તો હંમેશા હોય જ છે. અને જામનગરની જે લોકો તરફથી અમને જે સહયોગ મળ્યો હતો, બહુ સારો સહયોગ અમને જામનગરના લોકોના તરફથી હંમેશા અમને મળ્યો અને આના કારણે અમે સારી રીતે જે પોલીસિંગ છે આ કરી શક્યા હતા. અને આજે જે છેલ્લા દિવસ જે રીતે તમે તમામ લોકો આવીને જામનગરના લોકો પોલીસ હેડક્વાર્ટરમાં જે અમને માન સન્માન અને સ્નેહ આપ્યો છે, આ બદલ પણ હું આપ તમામનો અને જામનગરના તમામ લોકોનો હું હંમેશા આભારી આભારી રહીશું કે એટલું વધારે જે સન્માન આપ્યું, આ સન્માનના કારણે અમારો અમને ઓર કામ કરવાની જે પ્રેરણા જે છે આ મળે છે. અને જે સરસ રીતે પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ દ્વારા જે કામગીરી પર્યાવરણને લઈને અને બીજી બધી વસ્તુ લઈને જે કરવામાં આવી છે, હું કોશિશ કરીશું કે આ કામગીરી આગળ વધારે બમણા જે જોશ અને ઉત્સાહ સાથે હું આગળ કરું. એક વખત ફરીથી હું આપ તમામનો આભાર વ્યક્ત કરું છું અને જામનગરને અને જામનગરના લોકોના પ્રેમને હું ક્યારેય પણ ના ભૂલું અને આપ તમામને.